હરિદ્વાર શાંતિકુંજથી કળશ યાત્રા નીકળી હતી. ગાયત્રી પરિવાર દ્વારા કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જાહેર રસ્તાઓ પર કળશ યાત્રા શોભાયાત્રા નીકળી હતી. કળશ યાત્રાએ કરજણ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ભાથુજી મહારાજ મંદિરે કળશ યાત્રાની પૂજા અર્ચના કરાઈ, જ્યારે કળશ યાત્રાની આરતી સાથે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો કળશ યાત્રામાં જોડાયા હતા. કળશ યાત્રાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
શાંતિકુંજ હરિદ્વારમાં અખંડ જ્યોતિ 100 વર્ષથી નિરંતર અને નિયમિત રીતે પ્રજ્વલિત છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ઋષિ ચેતનાના આદેશથી જે પ્રચંડ સાધના કરી એને 100 વર્ષ પૂરા થાય છે. અખંડ જ્યોતિ જે દિવ્ય લોકમાંથી અવતરિત થઈ એને 100 વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી વિશ્વ માનવતાના આદર્શ માટે આ ધરતી ઉપર અવતરિત થયા, એમની પણ જન્મ શતાબ્દી 2026માં છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર આ ત્રણ સંયોગના સાક્ષી 2026માં આ ત્રણ સંયોગના સાક્ષી બનવા જઈ રહ્યા છે. આ જ્યોતિ કળશ રથયાત્રા 377મા દિવસે વડોદરા જિલ્લો 18મો જિલ્લો, એ જિલ્લામાં કરજણ તાલુકામાં કરજણ નગરમાં જે આજે 15 કરતાં વધારે સોસાયટીઓમાં પરિભ્રમણ કરી અને મનુષ્યમાં દેવત્વ અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ, આજની સમસ્યાઓનું સમાધાન એ મનુષ્યના વિકૃત વિચારો.